ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના પ્રભુના ઘર સુચિત આશ્રમ ઉચેડીયા સીમમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલતી ઝઘડિયા પોલીસ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉચેડિયાની સીમ સૂચિત નવનિર્માણ પામી રહેલ પ્રભુના ઘર આશ્રમમાં કન્સ્ટ્રક્શનનો સામાન તથા સબમર્સિબલ મોટર મળી કુલ રૂપિયા 32,090ના મુદ્દામાલની ચોરી થયેલ હતી, જેની ઝઘડિયા પોલીસ ઇન્સ્પેક્ટર NR ચૌધરીના માર્ગદર્શન હેઠળ તલસ્પર્શી તપાસ હાથ ધરેલ. જે તપાસ દરમિયાન આ ચોરીને અંજામ આપનાર આરોપી રાણીપુરા, તાલુકા ઝઘડિયા ખાતેનો હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવતા આ ગુનામાં સંડોવાયેલ આરોપીને હ્યુમન સોર્સિસથી શોધી કાઢવામાં સફળતા મળી હતી. જે આરોપીને પોલીસ દ્વારા પકડી ઉપરોક્ત અનડિટેક્ટ ચોરીનો ગુનો ડિટેક્ટ કરી આરોપીને કોર્ટમાં રજૂ કરી દિવસ 5ના રિમાન્ડ માંગતા નામદાર કોર્ટ દ્વારા પકડાયેલ આરોપીના દિવસ 1ના રિમાન્ડ મંજૂર કરતા આરોપીની સઘન પૂછપરછ તપાસ કરતા ચોરીમાં ગયેલ મુદ્દામાલ પૈકીનો મુદ્દામાલ લોખંડની સેન્ટિંગની પ્લેટો નંગ 31, એક પ્લેટની કિંમત આશરે રૂપિયા 350 લેખે 10,850 તથા લોખંડની સિકંજી નંગ 16, એક સિકંજીની કિંમત 120 મળી કુલ 1920 ગણી કુલ મુદ્દામાલ રૂપિયા 12,770નો રિકવર કરી દિલીપ ઉર્ફે દિલો ઉર્ફે ટ્રેક્ટર અમરસિંહ શીતલભાઈ વસાવા, રહેવાસી રાણીપુરા, પીપરી ફળિયું, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચને ઝડપી લેવામાં આવ્યો હતો.